કેમ છો બાળકો? હું છું દક્ષા પ્રજાપતિ. મારી ચેનલ Daxa's Education Adventureમાં આપનું સ્વાગત છે. બાળકો, આપણે આગળના 3-4 વિડીયોઝમાં જોયું, તેમાં મેં તમને બધું પદ્ધતિસર પહેલાં ઇન્ટ્રોડક્શન, પછી એના ઉદાહરણો, તેમજ પ્રશ્ન 1, પ્રશ્ન 2 અને હવે આજે આપણે પ્રશ્ન 3 જોવાના છે. હું ધોરણ 8, 9, 10ના ગણિત માટેના વિડીયોઝ અપલોડ કરું છું, તો મારી ચેનલને વધારેમાં વધારે શેર કરો, તેમજ વિડીયોને શેર કરી લાઇક કરો અને કંઈક પણ ક્વેરી હોય તો કોમેન્ટ કરો. ચાલો બાળકો, આજે આપણે જોઈએ છે ધોરણ 10 ગણિતનું પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન 3. આપણે આગળના બધા પ્રશ્નો જોઈ લીધા છે, જે હું તમને ડિસ્ક્રિપ્શનમાં એના જે લિંક છે એ એડ કરી મૂકીશ, એ જોઈ લેવા. એનો પ્રશ્ન 3 છે ગુસા અને લસા શોધો. ચાલો, ગુસા અને લસા આપણે શોધતા શીખી ગયા છે. 12, 15 અને 21ના ગુસા અને લસા શોધવાનો છે. તો એ માટે આપણે શું કરીશું? પહેલા 12ના અવયવ વૃક્ષની રીતે અવિભાજ્ય અવયવો પાડીશું. તો 3 ચોક 12, 2 છંગ 12 લેવો તો પણ ચાલે, 2 દુ 4, એટલે મારા 2ના અવયવો પડશે, 12ના અવયવો પડશે 3 ગુણ્યા 2 ગુણ્યા 2. ચાલો, પછી આવશે 15ના. ચલો, 15ના અવયવ શું પડશે? 3 પચાસ 15, બસ એના સિવાય બીજા કોઈ નહીં પડશે, કેમ કે 3 એ પોતે અવિભાજ્ય છે અને 5 પણ અવિભાજ્ય છે, એટલે 15ના અવયવ પડશે 3 ગુણ્યા 5. એ રીતે હું અહીંયા 21ના અવયવ પાડું છું. 21ના અવયવો શું પડશે? 3 સત્તા 21. આપણને એ પણ ખબર છે કે 3 પણ અવિભાજ્ય છે અને 7 પણ અવિભાજ્ય છે, એટલે 21ના અવયવ પડશે 3 ગુણ્યા 7. તો હવે બાળકો, આપણે એનો ગુસા શોધવાનો છે અને લસા શોધવાનો છે. તો ગુસા માટે આપણે શું કરીશું? ગુસા બરાબર, પહેલા તો ત્રણે ત્રણમાં કોમન કઈ વસ્તુ છે? તો જોઈએ છે આપણને 3 જ કોમન છે. અને બીજી એક વાત કે જેની નાનામાં નાની જો ઘાત હોય તો એ આપણે ગુસામાં લઈશું. તો 3ની એક ઘાત ત્રણે ત્રણમાં નાનામાં નાની છે, એટલે ગુસા આપણો 3 થશે. તેમજ લસા બરાબર શું લઈશું આપણે? લસા બરાબર 12, 15 અને 21 નો લસા શું થશે? તો મોટામાં મોટી ઘાતો, તો આપણે જોઈએ છે મોટામાં મોટી ઘાત અને બધી ઘાતોનો ગુણાકાર. અહીંયા શું આવ્યો? 2 નો વર્ગ, એટલે 2 નો વર્ગ ગુણ્યા 3 3 3, બધામાં કોમન છે, 3 ગુણ્યા 5 ગુણ્યા 7. ચાલો, એનો ગુણાકાર કરીએ છીએ, 2 દુ 4 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7.
ગુણાકાર કરીશું, 4 તાલી 12, 12 પચાસ 60 અને 6 સત્તા 42, એટલે 420 જવાબ આવશે આપણો. શું આવશે? 420 આપણો જવાબ આવશે. આ રીતે આપણો પહેલો દાખલો પૂરો થાય છે. આગળ આપણે બીજો દાખલો જોઈશું. દાખલા નંબર 2 ની આપણે રકમ લખી મૂકી છે. દાખલા નંબર 2 આપણે જોઈએ છે. ચાલો, એમાં 17, 23 અને 29. હવે બાળકો, આપણને ખબર છે કે 17 પોતે કેવો છે? 17 પોતે અવિભાજ્ય અવયવ છે, 23 પણ પોતે અવિભાજ્ય અવયવ છે અને 29 પણ પોતે અવિભાજ્ય અવયવ છે. માટે આ ત્રણે ત્રણ સંખ્યા અહીંયા કેવી છે? અવિભાજ્ય. અવિભાજ્ય એટલે કે જેને આપણે ભાગી શકીએ નહીં. 17 કોઈ ઘડિયામાં આવશે નહીં, ફક્ત 17 અને પોતાનો એક અવયવ 17 એકુ 17. એવી રીતે 23નું પણ 23 એકુ 23, 29નું પણ 29 એકુ 29. માટે અહીંયા 17ના અવયવ પડશે 17 એકુ 17, 23ના અવયવ પડશે 23 એકુ 23 અને 29ના આપણા અવયવ પડશે 29 એકુ 29. તો એનો ગુસા શું થશે? ગુસા બરાબર, આપણે લસા અને ગુસા શોધવાનું છે. તો બધામાં કોમન શું આવ્યું? 1, એટલે એનો ગુસા 1 થશે. અને લસા બરાબર, લસા એટલે 17 ગુણ્યા 23 ગુણ્યા 29. ચાલો, દરેકે દરેક સંખ્યાનો આપણે ગુણાકાર કરીશું. એના માટે હું એક રફ પેજ લઈ લઉં છું. ઓકે, 17 ગુણ્યા 23, એકમનું 0, 7 દુ 14, 2 એકુ 2 ને 1 3, 7 તાલી 21 ને 3 એકુ 3 ને 3 ને 2 5, 1, 5 ને 4 9, 3, 391 ગુણ્યા, હજુ આપણે બાકી છે 29, 29, એકમનું 0, 2 એકુ 2, 9 દુ 18, 3 દુ 6 ને 1 7, 9 એકુ 9, 9 9 81, 9 તાલી 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 9, 2 ને 1 3, 8 ને 5 13, 7 ને 1 8, 8 9 10 11, 11,339, 11,339, 11,339 આપણો લસા મળે છે. આપણે ગુસા જોયો, લસા જોયો. કંઈ પણ ના સમજ પડે બાળકો મને કોમેન્ટ કરો, જેથી મને ખ્યાલ આવે કે તમને શું નથી સમજ પડતી. અને હા, આ વિડીયોને તમારા બીજા વિદ્યાર્થી મિત્રો, ફ્રેન્ડ્સ સાથે શેર અવશ્ય કરજો, જેના કારણે એમને પણ હેલ્પ મળી શકે. આગળનો આપણે દાખલા નંબર 3 જોઈએ છીએ.
દાખલા નંબર 3ની આપણે રકમ જોઈએ. 8, 9 અને 25. ચલો આપણે 8ના ફરીથી અવિભાજ્ય અવયવો પાડવાના છે. 8ના અવિભાજ્ય અવયવો 2 ચોક 8 અને 4ના હજુ પડશે 2 દુ 4. એ રીતે આપણે 9ના વરી લઈશું. 3 તાલી 9, 3 પોતે અવિભાજ્ય છે. ફરી આપણે 25ના લઈશું. 5 પચામ 25, 5 પોતે અવિભાજ્ય અવયવ છે. ચાર માટે 8ના આપણા અવયવ પડે છે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 9ના અવયવ પડે છે 3 ગુણ્યા 3 અને 25ના અવયવ પડે છે 5 ગુણ્યા 5. ચાલો 2નો ઘન લખી શકું? ઓકે, 9 બરાબર 3નો વર્ગ અને 25 બરાબર 5નો વર્ગ. ચલો આપણે ગુસા લઈએ છીએ. ગુસા બરાબર શું મળશે આપણને? ચાલો ગુસા શું મળશે? ત્રણે ત્રણમાં છે કઈ કોમન? નહીં, તો ગુસા આપણો 1 મળશે. હવે લસા જોઈએ છીએ તો લસા બરાબર શું થશે? બધામાં નાનામાં નાની ઘાત જે પણ હોય તેનો ગુણાકાર. તો 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5નો વર્ગ. 2ની 3 ઘાત એટલે 8, 3 તાલી 9 અને 5 5 25. 9 અઠામ 72 અને 25. તમારે એ રીતે ના કરવું હોય ને ડાયરેક્ટ 25 અઠામ કરીને કરવું હોય તો પણ તમે કરી શકો છો. જેમ કે આપણને ખબર છે કે 25 અઠામ 25 ચોક 100 એટલે 25 અઠામ 200 અને 200 ગુણ્યા 9 એટલે 9 દુ 18, એટલે આપણો જવાબ આવશે 1800. પણ આપણે રફ પેજમાં ફરી એકવાર ગુણાકાર કરી લઈએ છીએ. 72 ગુણ્યા 25, 72 ગુણ્યા 25, એકમનું 0, 2 દુ 4, 7 દુ 14 વત્તા 5 દુ 10, 7 પચામ 35 ને 1 36, 0, 6 ને 4 10, 4 ને 3 7 ને 1 8 ને 1, એટલે આપણો જવાબ આવે છે 1800. ચાલો આ રીતે આપણને અહીંયાનો લસા મળે છે 1800 અને ગુસા મળે છે 1. આ રીતે આપણો પ્રશ્ન 3 પૂરો થાય છે. હવે આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન 4, 5, 6 અને 7 જોવાના છે, જે ફરી આવતા વિડીયોમાં આપણને જોવા મળશે. હજુ પણ બાળક ના સમજ પડે તો મને કોમેન્ટ કરીને જણાવજો, તેમજ મારી ચેનલ Daxa's Education Adventureને સબસ્ક્રાઈબ કરો, જેના કારણે વધારેમાં વધારે બાળકો સુધી એમને આ હેલ્પ મળી શકે. Thank you.